દિવાળી તહેવારને લઈ અંબાજી મંદિરમાં દેવસ્થાપન ટ્રસ્ટ દ્વારા દર્શનાર્થીઓ માટે વ્યવસ્થા કરવામાં આવી હતી. દિવાળી પર્વમાં અંબાજી માતાજીના દર્શન માટે લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ આવતા હોય છે, જેને કારણે બેસતા વર્ષથી લાભ પાંચમ સુધી રાત્રિના 11 વાગ્યા સુધી દર્શન કરી શકાશે. યાત્રિકોના વાહનો માટે નિઃશુલ્ક વાહન પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. કોરોનાની મહામારીને લઈ સેનિટાઈઝર તેમજ સોશિયલ ડિસ્ટન્સિંગનું પણ પાલન કરવામાં આવશે.
દિવાળીના તહેવારોમાં અંબાજી મંદિર ખાતે ઘણી મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવતા હોય, કોરોના વાયરસનું સંક્રમણ ના ફેલાય તે ધ્યાને રાખી સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે તથા સેનિટાઇઝેશનની સુવિધાઓ પણ ગોઠવવામાં આવેલી છે. સાથે સાથે બેસતા વર્ષથી લાભ પાંચમ સુધી વધુમાં વધુ દર્શનાર્થીઓ શાંતિ દર્શન કરી શકે તે માટે રાત્રે 11 વાગ્યા સુધી મંદિર દર્શન માટે ખુલ્લું રાખેલું છે.
મંગળા આરતી સવારે 7 કલાકે થશે. તે દિવસે માતાજીને જે આપણે નૈવેદ્યમાં અંકુટ ધરાવવામાં આવે છે, દર વર્ષ દરમિયાન બપોરે 12 કલાકે રાજભોગ થશે. ત્યારબાદ માતાજીને નૈવેદ્યમાં અંકુટ ધરાવવામાં આવશે. ત્યારબાદ 12:30થી 4:15 સુધી દર્શન ચાલુ રહેશે. સાંજની આરતી 6:30 કલાકે થશે. રાત્રિના 9 કલાકે મંદિર મંગળ રહેશે. બેસતા વર્ષના દિવસે માતાજીની મંગળા આરતી સવારે 6 કલાકે થશે અને મંદિર રાત્રિના 11 વાગ્યા સુધી દર્શન ચાલુ રહેશે.